હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, अपनी યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, આપણે મેથ્સની અંદર આજે જોઈશું આપણે ઘાત અને ઘાતાંક, બરોબર? એની અંદર આપણે પેટર્ન નંબર ત્રણ જોઈશું. એ અગાઉ આપણે એકથી બે પેટર્ન જોઈ ગયા છે. તો આજે પેટર્ન નંબર ત્રણની અંદર આપણે જોવાના છે આધાર અસમાન અને ઘાત સમાન હોય, બરોબર? એ અગાઉ આપણે આધાર સમાન અને ઘાત અસમાન એ દાખલા આપણે પેટર્ન નંબર બેની અંદર જોઈ ગયા છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ ક્વેશ્ચન નંબર એક શું કહે છે, રકમ વાંચીએ, બરોબર? જો બેની ચાર ઘાત ગુણ્યા ત્રણની ચાર ઘાત ગુણ્યા પાંચની ચાર ઘાત, બરોબર? તો આધાર અસમાન છે અને ઘાત સમાન છે, બરોબર? તો ચાલો આપણે સૌપ્રથમ શું કરીશું? બ્રેકેટમાં બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ કરીશું, બરોબર? હવે આ આધાર અસમાન છે અને ઘાત સમાન છે, તો ઘાતને આપણે એક વખત લખીશું ચાર, બરોબર? તો ચાલો હવે આનો ગુણાકાર કરીશું. પાંચ તરી પંદર, પંદર દુ ત્રીસ, બરોબર? તો અહીંયા ત્રીસની ચાર ઘાત થશે, બરોબર? તો જો મિત્રો, અહીંયા આ જ આપનો ફાઇનલ જવાબ. કદાચ આગળ માંગ્યો જવાબ હોય તો જ આપણે ત્રીસને ચાર વખત ગુણવાના છે. જેમ કે ત્રીસની ચાર ઘાત છે, તો અહીંયા ત્રીસ ગુણ્યા ત્રીસ ગુણ્યા ત્રીસ ગુણ્યા ત્રીસ, બરોબર? ચાર વખત કરીશું ગુણાકાર. ચાલો, ત્રણ તરી નવ, નવ તરી સત્યાવીસ, સત્યાવીસ તરી એક્યાસી. તો જો મિત્રો, અહીંયા એક્યાસી અને જીરો કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, તો ચાર જીરો મૂકી દઈશું, બરોબર? આ આપનો ફાઇનલ જવાબ, બરોબર? તો ચાલો મિત્રો, ક્વેશ્ચન નંબર બીજો જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર? જો અહીંયા બેની પાંચ ઘાત ગુણ્યા ચારની પાંચ ઘાત ગુણ્યા છની પાંચ ઘાત. તો અહીંયા આધાર શું છે? અસમાન છે અને ઘાત સમાન છે, બરોબર? તો જો મિત્રો, આપણે સૌપ્રથમ શું કરીશું? આધાર લખીશું, બે ગુણ્યા ચાર ગુણ્યા છ કરીશું, બરોબર? બ્રેકેટમાં લખીશું. અને જો મિત્રો, અહીંયા ઘાત સમાન છે, તો ઘાત સમાન હોવાથી આપણે એક વખત લખીશું, બરોબર? આખાની પાંચ ઘાત. ચાલો, અહીંયા હવે આનો ગુણાકાર કરીશું. છ ચોક ચોવીસ, ચોવીસ દુ અડતાલીસ થશે, બરોબર? અહીંયા અડતાલીસની પાંચ ઘાત. આ આપનો ફાઇનલ જવાબ, બરોબર? અડતાલીસની પાંચ ઘાત એ આપનો ફાઇનલ જવાબ. કદાચ આગળ માંગ્યા હોય તો જ આપણે લખવાનું. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ત્રીજો જોઈશું. સૌપ્રથમ રકમ વાંચીએ, શું કે છે? તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ રકમ વાંચીએ, શું કે છે? જો અહીંયા પંચાવનની જીરો ઘાત પ્લસ પાંચની જીરો ઘાત પ્લસ ચાલીસની જીરો ઘાત. જો મિત્રો, અહીંયા આપણે એક ઉદાહરણ જોઈએ. જો અહીંયા આઠની જીરો ઘાત છે, બરોબર? તો આઠ એ શું છે? એ આધાર છે, બરોબર? અને જીરો શું છે? એક ઘાત છે, બરોબર? તો જો મિત્રો, આધાર ગમે એટલી મોટી રકમ હશે પરંતુ અહીંયા જીરો ઘાત હોય તો જવાબ શું આવશે? એક જ આવશે, બરોબર? તો એ જ રીતના આપણે આ ત્રણે ત્રણ દાખલાની અંદર ગણવાનો છે જવાબ, બરોબર? તો ચાલો આપણે દાખલો સ્ટાર્ટ કરીએ. જો અહીંયા પંચાવન આધાર છે અને જીરો ઘાત છે, બરોબર? જીરો ઘાત હોય તો શું જવાબ આવશે? એક, બરોબર? ચાલો અહીંયા પણ પાંચની જીરો ઘાત, પાંચ આધાર છે અને જીરો ઘાત હોવાથી અહીંયા એક જવાબ આવશે. અહીંયા પણ ચાલીસ આધાર અને જીરો ઘાત, તો જવાબ એક આવશે, બરોબર? ચાલો અહીંયા પ્લસ છે એટલે સરવાળો કરીશું, એક અહીંયા ત્રણ આવશે, બરોબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, અહીંયા આપણે દાખલો નંબર ચોથો જોઈશું. સૌપ્રથમ રકમ વાંચીએ, શું કહેશે? ચાર ચારસોની જીરો ઘાત ગુણ્યા આઠસોની જીરો ઘાત ગુણ્યા હજારની જીરો ઘાત. તો જો મિત્રો, આપણે અગાઉ જોઈ ગયા છે, જો ઘાત ગમે એટલી મોટી રકમ હશે પરંતુ જીરો ઘાત હોય તો જવાબ શું આવશે? અહીંયા એક જ આવશે, બરોબર? ગુણ્યા અહીંયા આઠસો આધાર છે અને જીરો ઘાત હોવાથી અહીંયા એક જ જવાબ આવશે, બરોબર? અહીંયા પણ હજાર આધાર અને જીરો ઘાત, તો જવાબ શું આવશે? એક. ચાલો હવે ગુણાકાર કરી દઈએ, એક ગુણ્યા એક, તો અહીંયા શું આવશે? એક જ જવાબ આવશે, બરોબર? આ આપનો ફાઇનલ જવાબ. ચાલો એ જ રીતના ક્વેશ્ચન નંબર પાંચમો જોઈશું. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર પાંચ જોઈએ. શું કહે છે? બસોની જીરો ઘાત પ્લસ પાંચસોની જીરો ઘાત પ્લસ ત્રણસોની જીરો ઘાત, બરોબર? તો અહીંયા શું જવાબ આવશે મિત્રો? જો જીરો ઘાત હોય અને આધાર ગમે એટલી મોટી રકમ હશે તો જવાબ એક આવશે, બરોબર? અહીંયા પાંચસોની જીરો ઘાત, તો જવાબ શું આવશે? એક. અહીંયા પણ એક આવશે, બરોબર? તો ચાલો અહીંયા જવાબ શું આવશે? પ્લસ હોવાથી અહીંયા ત્રણ આવશે, બરોબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર છ જોઈએ. શું કે છે? સૌપ્રથમ રકમ વાંચીએ. પંચાવનની એક ઘાત પ્લસ પાંચની એક ઘાત પ્લસ ચાલીસની એક ઘાત, બરોબર? જો મિત્રો અહીંયા એક ઘાત છે, બરોબર, અને સમાન ઘાત છે, આધાર અસમાન છે. તો જો મિત્રો અહીંયા શું છે? જો અહીંયા પંચાવનની એક ઘાત કીધું છે, બરોબર? તો અહીંયા પંચાવન શું છે? એ આધાર છે અને એક શું છે? એ ઘાત છે, બરોબર? તો જો મિત્રો આપણે આધાર અહીંયા ગમે એટલી મોટી રકમ હશે પરંતુ એક ઘાત હશે તો આધાર પોતે જ જવાબ હશે, બરોબર? આધાર. તો જો મિત્રો અહીંયા જુઓ, તો અહીં જો પંચાવન એ શું છે? આધાર છે અને એક ઘાત છે, બરોબર? જો કોઈ પણ રકમની એક ઘાત હોય તો સંખ્યા પોતે જ, એટલે કે આધાર પોતે જ જવાબ હશે, બરોબર? અહીંયા પંચાવન હશે, અહીંયા પાંચ એ આધાર છે અને એક ઘાત, તો સંખ્યા પોતે આવશે, બરોબર? અહીંયા પણ ચાલીસ એ શું છે? આધાર અને ઘાત એક છે, બરોબર? ઘાત એક હોય તો આધાર પોતે જ આવશે જવાબ, બરોબર? તો અહીંયા ચાલીસ, બરોબર? તો ચાલો મિત્રો, આનો સરવાળો કરી લઈશું, બરોબર? પંચાવન પ્લસ સાઠ ને ચાલીસ સો, બરોબર? તો સો એ શું થઈ ગયો આપનો ફાઇનલ જવાબ, બરોબર? ચાલો એ જ રીતના અહીંયા જોઈએ. જો બસોની એક ઘાત, તો આધાર કોણ છે? બસો, તો બસો જ આવશે, બરોબર? ચાલો અહીંયા ત્રણસોની એક ઘાત, તો આધાર પોતે કોણ છે? ત્રણસો, તો ત્રણસો આવશે. અહીંયા પાંચસોની એક ઘાત, તો અહીંયા પાંચસો પોતે આવશે, બરોબર? કેમ કે કોઈ પણ રકમની એક ઘાત હોય તો આધાર પોતે જ જવાબ હશે, બરોબર? તો ચાલો આનો સરવાળો કરી દઈશું.
પાંચસો ને પાંચસો હજાર, બરોબર? તો અહીંયા જો મિત્રો હજાર એ શું છે? આપનો ફાઇનલ જવાબ, બરોબર? તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર આઠ જોઈશું. શું કહે છે? સૌપ્રથમ રકમ જોઈએ, બેની એક ઘાત ગુણ્યા ચારની એક ઘાત ગુણ્યા ત્રણની એક ઘાત. તો જો મિત્રો અહીંયા બેની એક ઘાત છે, બરોબર? તો કોઈ પણ રકમની એક ઘાત હોય તો સંખ્યા પોતે જ આવશે, બરોબર? અહીંયા પણ ચારની એક ઘાત તો આધાર પોતે જ આવશે. અહીંયા ત્રણની એક ઘાત તો આધાર ત્રણ છે તો રકમ પોતે જ આવશે, બરોબર? તો ચાલો મિત્રો આનો આપણે ગુણાકાર કરી દઈશું, બરોબર? તો જો મિત્રો ચાર તરી બાર, બાર દુ ચોવીસ, બરોબર? ચોવીસ એ શું છે? આપનો ફાઇનલ જવાબ, બરોબર? તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર નવ જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, એની છ ઘાત ગુણ્યા બીની છ ઘાત, બરોબર? તો જો મિત્રો અહીંયા આધાર અસમાન છે અને ઘાત સમાન છે, બરોબર? તો આપણે સૌપ્રથમ શું કરીશું? બ્રેકેટમાં એ ગુણ્યા બી કરી દઈશું, બરોબર? અને અહીંયા ઘાત સમાન છે તો એક વખત લખીશું. તો ચાલો મિત્રો અહીંયા આપણે શું કરીશું? એ બી આખા કૌંસનું છ ઘાત, આ આપનો ફાઇનલ જવાબ, બરોબર? તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર દસ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. શું કહે છે? જો અહીંયા પચીસની ત્રણ ઘાત ભાગ્યા પાંચની ત્રણ ઘાત, બરોબર? અહીંયા ઘાત સમાન છે અને આધાર અસમાન, તો આપણે શું કરીશું અહીંયા? અને ભાગાકારની નિશાની છે, બરોબર? તો પચીસ ભાગ્યા પાંચ કરીશું, બરોબર? ચાલો હવે ઘાત સરખા છે એટલે એક વખત લખીશું. ચાલો પાંચના ઘડિયામાં પચીસ આવે છે, બરોબર? પાંચું પાંચું પચીસ, એટલે તો અહીંયા પાંચની ત્રણ ઘાત, આ આપનો ફાઇનલ જવાબ, બરોબર? જો મિત્રો આ જ જવાબ છે, છતાં પણ જો તમારી જોડે માંગ્યો હોય તો આપણે પાંચનો ઘન બરાબર પાંચને ત્રણ વખત ગુણવાના છે, બરોબર? પાંચ ગુણ્યા પાંચ બરાબર કેટલા થશે? પાંચું પાંચું પચીસ ને પચીસ પંચા એકસો પચીસ, આ આપનો ફાઇનલ જવાબ, બરોબર? માંગ્યો હોય તો જ આ આપને ગણવાનો. ચાલો એ જ રીતના ક્વેશ્ચન નંબર, તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર અગિયાર જોઈએ. આઠની બે ઘાત ભાગ્યા બેની બે ઘાત, બરોબર? તો જો મિત્રો અહીંયા આપણે આધાર અસમાન છે અને ઘાત સમાન છે તો આપણે બ્રેકેટમાં આઠ ભાગ્યા બે કરી દઈશું, બરોબર? અને ઘાત સમાન છે એટલે એક વખત લખીશું. ચાલો બેના ઘડિયામાં આઠ આવે છે એટલે ચાર દુ આઠ, તો અહીંયા ચારની બે ઘાત થશે, બરોબર? જો આ જ આપનો જવાબ કદાચ માંગ્યો હોય તો આપણે આનો ગુણાકાર કરવાનો છે. ચારની બે ઘાત એટલે ચાર ગુણ્યા ચાર, બે વખત ગુણવાના છે, બરોબર? તો ચાર ચોક સોળ એ આપનો શું થઈ જશે? Final answer. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર બાર જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ, બરોબર? જો અહીંયા બે છેદમાં પાંચ અને આખા કૌંસની ત્રણ ઘાત ભાગ્યા ત્રણ છેદમાં ચાર અને આખા કૌંસની ત્રણ ઘાત, બરોબર? અને ભાગાકારની નિશાની છે. તો જો મિત્રો અહીંયા આપણે સૌપ્રથમ શું કરીશું? બ્રેકેટમાં બે છેદમાં પાંચ ભાગ્યા ત્રણ છેદમાં ચાર કરીશું. કેમ કે અહીંયા આધાર અસમાન છે, બરોબર, અને ઘાત સમાન છે, તો ઘાતને આપણે એક વખત અહીંયા લખીશું, બરોબર. ચાલો મિત્રો, આવો આવી રકમ હોય તો આપણે એને ગુણાકારમાં ફેરવીએ, બરોબર. ભાગાકારને ગુણાકારમાં ફેરવતા અહીંયા શું થશે? અહીંયા વ્યસ્ત પ્રમાણ થઈ જશે, બરોબર. અહીંયા વ્યસ્ત પ્રમાણ થતાં ચાર ઉપર જશે અને ત્રણ નીચે આવી જશે, બરોબર. ઉપર ત્રણની ઘાત. ચાલો હવે જે ઉડે તે ઉડાડી દઈએ. જો મિત્રો અહીંયા કોઈ ઉડે એવી રકમ છે નહીં તો આપણે ગુણાકાર કરી દઈશું. ગુણાકાર હોય તો મિત્રો ઉપરના ઉપર સાથે ગુણાકાર અને નીચે નીચેના સાથે ગુણાકાર થશે, બરોબર. તો ઉપર ચાર દુ આઠ થશે, પાંચ તરી પંદર, બરાબર. અહીંયા કોઈ ઉડે એવી છે નહીં તો આ જ આપણો ફાઇનલ જવાબ, બરોબર. આખાની ત્રણ ઘાત, બરોબર. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર તેર જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ, શું કહે છે અહીંયા? જો મિત્રો આઠના છેદમાં નવ અને કૌંસની આખાની છ ઘાત ગુણ્યા ત્રણ છેદમાં ચાર અને કૌંસની છ ઘાત, બરોબર. તો જો મિત્રો અહીંયા ગુણાકાર છે અને આધાર અસમાન છે અને ઘાત સમાન છે, બરોબર. તો આપણે સૌપ્રથમ શું કરીશું? બ્રેકેટમાં લખીશું, બરોબર. આઠ છેદમાં નવ ગુણ્યા ત્રણ છેદમાં ચાર થશે, બરોબર. ઘાત સરખા છે એટલે આપણે અહીંયા એક વખત લખીશું, બરોબર, ઘાત. ચાલો હવે શું કરીશું? જો મિત્રો કોઈ ઉડે તો ઉડાડી દઈએ. અહીંયા ત્રણ તરી નવ થશે અને ચાર દુ આઠ થશે, બરોબર. તો જો મિત્રો ઉપર કેટલા બચે છે? બે, નીચે તો ત્રણ, બરાબર. તો આખા કૌંસની છ ઘાત. જો મિત્રો આ જ આપણો ફાઇનલ જવાબ. કદાચ તમારી જોડે માંગ્યા હોય તો જ આપણે આનો જવાબ લખવાનો છે. આનો ગુણાકાર કરીશું બે છેદમાં ત્રણ આખાની છ ઘાત. તો જો મિત્રો અહીંયા તો જો મિત્રો અહીંયા બે ને છ વખત ગુણાકાર કરીશું, બરોબર. બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, બરોબર. એક બે ત્રણ ચાર પાંચ છ. ચાલો એ જ રીતને ત્રણને પણ ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બરાબર. ચાલો કેટલી વખત છે? છ વખત. એક બે ત્રણ ચાર પાંચ છ, બરોબર. ચાલો હવે શું કરીશું? આનો ગુણાકાર કરીશું. બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ, બત્રીસ દુ ચોસઠ, બરોબર. તો અહીંયા આવશે ચોસઠ. ચાલો ત્રણ તરી નવ, નવ તરી સત્યાવીસ, સત્યાવીસ તરી એક્યાસી. હવે ત્રણ તરી નવ, ચાલો એક્યાસી ગુણ્યા નવ કરીએ તો જવાબ શું આવશે? જો અહીંયા નવ એકા નવ, બરોબર. અઠ્ઠી ચોસઠ, આઠ નવ બોતેર, એટલે સાતસો ને ઓગણત્રીસ, સાતસો ને ઓગણત્રીસ જવાબ આવશે, બરોબર. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો આપણે ક્વેશ્ચન નંબર ચૌદ જોઈએ. શું કહે છે? સૌપ્રથમ રકમ વાંચીએ. બેના છેદમાં ત્રણ કૌંસની આખાની ચાર ઘાત, બરોબર, ગુણ્યા નવ છેદમાં આઠ અને કૌંસની ચાર ઘાત. તો જો મિત્રો અહીંયા પણ આધાર અસમાન છે અને ઘાત સરખા છે તો આપણે શું કરીશું? બ્રેકેટમાં બે છેદમાં ચાર ગુણ્યા નવ છેદમાં આઠ કરી દઈશું, બરોબર. ચાલો અહીંયા ઘાત સરખા છે તો આપણે એક વખત લખીશું ચાર.
ચાલો, અહીંયા કદાચ જે ઉડે તો ઉડાડી દઈશું. ચાલો, અહીંયા ત્રણ તરી નવ થશે અને ચાર દુ આઠ. તો જો મિત્રો, અહીંયા શું થશે? ઉપર તો ઉપર કેટલા બચશે? ત્રણ, નીચે ચાર, બરોબર? અને આખા કૌંસની ચાર ઘાત, બરોબર? આ જ આપનો ફાઇનલ જવાબ. છતાં પણ જો મિત્રો તમારી જોડે માગ્યો હોય આનો જવાબ, તો આપણે શું કરીશું? ત્રણ છેદમાં ચાર આખા કૌંસની ચાર ઘાત, તો આપણે આનો ગુણાકાર કરીશું ત્રણને ચાર વખત, ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બરાબર? અને છેદમાં ચારને પણ ચાર વખત, ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર. ચાલો, હવે ગુણાકાર કરીશું. ત્રણ તરી નવ, નવ તારી સત્યાવીસ, સત્યાવીસ તારી એક્યાસી, બરાબર? ચાલો, અહીંયા એક્યાસી આવે. ચાર ચોક સોળ, સોળ ચોક ચોસઠ, ચોસઠ ચોક કેટલા થશે? ચોસઠ ગુણ્યા ચાર. ચાલો, ચાર ચોક સોળનો છ વધી એક, સો ચોક ચોવીસ ને પચીસ, બરાબર? તો અહીંયા બસો ને છપ્પન થશે, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ.
તો ચાલો મિત્રો, આપણે ઘાત અને ઘાતાંકની પેટર્ન નંબર ત્રણની અંદર આપણે જોઈ ગયા આધાર અસમાન અને ઘાત
સમાન હોય એ, બરાબર? હવે જો મિત્રો, આપણે પેટર્ન નંબર ચારની અંદર મળીશું. અને જો મિત્રો અમારો વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.